રાજકોટ જિલ્લાના ધોરાજીના માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં કપાસના પાકને પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો અસંતુષ્ટ. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકના ખેડૂતો પોતાનો કપાસને ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લી બજારમાં વહેંચવા માટે આજરોજ પોતાના વાહનોને લઈ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા. માર્કેટિંગ યાર્ડની ખુલ્લી બજારની જાહેર હરાજીમાં કપાસનો પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યો. એક મણનો ભાવ અગિયારસોથી ચૌદસો રૂપિયા મણ દીઠ ભાવ કપાસના ભાવ મળી રહ્યા છે. ધોરાજી પંથકમાં ખેડૂતોના આ ભાવના કારણે અસંતુષ્ટ જોવા મળ્યા છે. ખેડૂતોને કપાસનો ભાવ પોષણક્ષમ ન મળતા ખેડૂતોએ વધુમાં જણાવ્યું છે, હાલ નવું વર્ષ આવી રહ્યું હોય તેથી આખા વર્ષના વ્યવહારો પૂરા કરવા પડે, ઉધારી હોય તે પણ ખેત મજૂરોને આપવાના હોય છે, પોતાના બાળકો માટે કોલેજ સ્કૂલની ફીના રૂપિયા આપવાના હોય, તેથી મજબૂરી વશ હોય તેથી અમારે ન છૂટકે કપાસ વેચવા માટે આ કપાસના નથી મળી રહ્યા પૈસા, છતાં કપાસ વેચવાની નોબતના કારણે કપાસનો ઓછો ભાવ આવી રહ્યો છે તેવું ખેડૂતોએ જણાવ્યું.
વિનુભાઈ ઠેસિયા.
વિનુભાઈ, જે કપાસ લેવા શું કહેશો?
કપાસ અમારો અગિયારથી અગિયારસોથી ચૌદસો સુધી વેચાય છે. સારો હોય ચૌદસો જાય, પણ બે હજારથી અઢારસો બે હજાર તો મળવા જોઈએ તો અમારું બધું સેટિંગ થઈ શકે. અત્યારે મજૂરી, કપાસ વીણવાની મજૂરી ત્રણસો રૂપિયા હાલે છે મણના, તો બધું સેટિંગ કેમ કરવું? સુપર ખાતર, દવા, દવાના ભાવ એવા, રોગચાળો એવડો લાગે એટલે દવા પૂરી મારવી પડે.
ભાવ કેટલા કેવા મળવા જોઈએ?
અઢારસોથી બે હજાર તો ઓછામાં ઓછા મળવા જોઈએ, ત્યારે બધું અમે સેટિંગ કરી શકીએ, નકર તો કંઈ મળવાનું.
સરકાર શું અપેક્ષા રાખો?
અપેક્ષા અઢારસોથી બે હજાર તો ઓછામાં ઓછા મળવા જોઈએ આજની તારીખમાં.
ભાઈ ગોવિંદભાઈ અંટાળા.
અત્યારે જે ધોરાજી યાર્ડમાં કપાસના કેવા ભાવ મળી રહ્યા છે, તમે અત્યારે જે મજબૂરીમાં કપાસ વેચી ખુલ્લી બજારમાં, શું કહેશો?
અટાણે મજબૂરીનો ભાવ છે, અટાણે ખર્ચાના ભાવ તેરસોથી ચૌદસો રૂપિયા ભાવ મળે છે. ખરીદે અટાણે કપાસના ભાવ અઢારસોથી બે હજાર રૂપિયા જોઈએ. અટાણે દવાના ભાવના ખર્ચા, ઉત્પાદન માવઠા, બે ત્રણ માવઠા થયા, હવે દસ પંદર મણ ઉતારો આવ્યો, નકર સરેરાશ ઉતારો ગયા વર્ષે ત્રીસ ચાલીસ મણનો ઉતારો હોય. અટાણે ફરજિયાત અમારે બીજું વાવેતર કરવું હોય, આ તે બધા, એટલે ખર્ચો ફરજિયાત વેચવો પડે મજબૂરીના હિસાબે. અગર આ ભાવમાં અમારે કપા વેચવો પોહાય એમ જ નથી. અમારે લોન ભરવું, છોકરા ભણાવવા, બધા ખાવા પીવા આટલું આ બધું વેચવું પડે.
શું ભાવ મળવા જોઈએ?
અઢારસોથી બે હજાર રૂપિયા તો ભાવ જોઈએ જ ઓછામાં ઓછા અટાણે બે હજાર રૂપિયા, કારણ કે
Bureau report, S nine news, Dhoraji.